ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોંજડી ગામે પંચ્યાસી વર્ષીય વૃદ્ધાની હત્યા લૂંટ કરવામાં આવી હતી આ બનાવને લઈને પોલીસે એક શખ્સને ઝડપી લીધો છે મહુવાના કોન્જળી ગામે રહેતા ઉજીબેનનું મોડું દબાવીને હત્યા કરવામાં આવી હતી તેમાં પોલીસે વિપુલભાઈ ગિરધરભાઈ વાડાને ઝડપી લીધો છે જો કે શખ્સને ઝડપી લીધા બાદ સ્થળ ઉપર લઈ જઈને રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ગયા તમે <át> <If>

लाइट बंद कर તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બી કલમ એકસો ત્રણ એક ત્રણસો નવ છ ત્રણસો બત્રીસ બી વગેરે અંતર્ગત લૂંટ વિથ હત્યાનો એક ગુનો દાખલ થાય છે આ ગુનામાં કામે આરોપીની શોધખોળ કરવા માટે વિવિધ ટીમો બનાવવામાં આવેલ છે આ ટીમોમાં અમારી જે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે એમને એક માહિતી મળે છે કે લૂંટમાં જે ઘરેણાં વપરાયેલ હોય છે લૂંટમાં જે ઉજીબેન વલ્લભભાઈ વાળા છે જે આ કામના ભોગ બનનાર તેમજ મરણ જનાર છે તેઓએ બનાવ સમયે પહેરેલ જે ઘરેણાં છે એવા જ પ્રકારના ઘરેણાં વેચવા માટે એક વ્યક્તિ વિપુલ ગીરધરલાલ વાળા જે એમના જ ગામનો કોંજળી ગામનો વ્યક્તિ છે એ ફરી રહ્યો છે આ બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ તપાસ કરવામાં આવે છે અને ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે આજે વિપુલ ગીરધરલાલ વાડા છે એની સિનોર જે વડોદરા વડોદરા ગ્રામ્યનું એક ગામ છે ત્યાંથી એને હસ્તગત કરવામાં આવે છે આ વિપુલની વધુ પૂછપરછ કરતાં એલસીબીની ટીમને માહિતી મળે છે અને વિપુલ કબૂલાત કરે છે કે એમનું વિપુલ છે એનું વીસથી પચીસ લાખનું તેના પર વેપારમાં એને દેવું થયેલું હોય છે અને એમના જે આ મરણ જનાર છે ઉજીબેન વલ્લભભાઈ વાળા એમના મોટા દાદી થતા હોય છે અને વિપુલના ઘરમાં વારંવાર ઘર કંકાસ ચાલતો હોય છે આ ઘર કંકાસને લઈને ઉજીબેન દ્વારા વારંવાર તેને શિખામણ આપવામાં આવતી હોય છે જે બંને બનાવ અંતર્ગત વિપુલને લાગી આવતા આવેશમાં આવી અને આ ઉજીબેન છે એનું ગળું દબાવી એની હત્યા કરી દે છે અને ત્યાંથી ફરાર થઈ જાય છે આ સમગ્ર બનાવમાં ગઈકાલે આ વિપુલ છે વિપુલ ગીરધરલાલ વાળા એની મહવા ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા એની અટકાયત કરવામાં આવે છે અને નામદાર કોર્ટ દ્વારા તેના દિનેકના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે